શ્રી કેશાજીભાઈ ચૌહાણ અને આ વિસ્તારના સંસદ માન્ય પરબતભાઈ પટેલે બંનેની માગણી ખાસ ઘણા સમયથી અહીંયા હતી. અહીંના પ્રજાજનોની પણ ખૂબ ઈચ્છા હતી કે આ વિસ્તારની અંદર રેલવેનો ઓવરબ્રિજ એ બની જાય તો પ્રજાને હાલાકી પડતી બંધ થાય. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આજે દિયોદરને બનાસકાંઠાને ખૂબ મોટી ભેટ આપી છે, એટલા માટે દેશના પ્રધાનમંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી બંનેનો બનાસકાંઠાના પ્રજા વતી ખૂબ ખૂબ આભાર અને બનાસકાંઠાની પ્રજાને એક મોટી સોગાત આપી છે. આજે માન્ય મંત્રીશ્રી બલવંતસિંહભાઈ રાજપૂત, પ્રભારી મંત્રીશ્રી, એમણે ઇનિશિયેટિવ લઈને આ કામને જલ્દી થાય એ માટે ચેકિંગ કરાવવાનું કામ, એ પછી રેલવેના પ્રોસેસ આખી પૂરી કરવા માટેની જે ગતિ માન્ય મુખ્યમંત્રીશ્રી સાથે સંપર્કમાં રહીને જે સ્પીડ લવડાવી છે, એમના માટે જિલ્લાના તમામ પ્રજાજનો એમનો પણ હૃદયથી બલવંતસિંહભાઈનો પણ આભાર માને છે.